નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ફ્લાયઓવર લંબાવવાનો નિર્ણય કરાયો. લો ગાર્ડન બીઆરટીએસ સ્ટેન્ડથી સીએન સુધી ફ્લાયઓવર બનશે. આંબાવાડી સર્કલથી રોજ 1.18 લાખ વાહન પસાર થાય છે. આગામી 22થી ઠંડીનો ચમકારો વધશે અને 25મી સુધીમાં રાત્રિનો પારો 13થી 14 ડિગ્રી સુધી ગગડી જવાની સંભાવના. સિઝનની સૌથી વધુ ઠંડી પડી શકે. વડાપ્રધાન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરનું આગામી સપ્તાહે લોકાર્પણ કરી શકે, તૈયારી શરૂ કરાઈ. મુખ્યમંત્રી મકરપુરા સ્ટેશને રહેશે. મરચાની નવી આવક યાર્ડમાં પડતર માલનો નિકાસ થયા બાદ સૂકા મરચાની નવી આવક સ્વીકારાશે. અલંગમાં પ્લોટ ટ્રાન્સફર પોલિસી ઠપ. શિપબ્રેકિંગ પ્લોટના નામ બદલવામાં જીએમબી દ્વારા ચલક ચલાણુની નીતિ. સમાચારોમાં વાત કરીએ તો હિમાચલ રિજિયનમાં બે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ છે, જેથી ઉત્તર દિશામાંથી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા છે. છેલ્લા બે દિવસથી શહેરના તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. શનિવારે લઘુત્તમ તાપમાનમાં 1 ડિગ્રી વધારો નોંધાયો હતો, તો શનિવારે શહેરનું મહત્તમ તાપમાન 36.6 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 21.6 ડિગ્રી રહ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો ભરૂચ જિલ્લો દેશી કપાસના ઉત્પાદનને કારણે કાનમ પ્રદેશ તરીકે જાણીતો છે. ભરૂચની જમીન અને વાતાવરણ દેશી કપાસ માટે ખૂબ અનુકૂળ છે, જેના કારણે મક્તમપુર ખાતે આવેલા પ્રાદેશિક કપાસ સંશોધન કેન્દ્ર ખાતે દેશી કપાસની રાષ્ટ્રીય કક્ષાની 300 જેટલી જાતોના જર્મપ્લાઝમનું વાવેતર કરવામાં આવ્યું છે. દેશમાં બીજા ક્રમના કપાસ ઉત્પાદક રાજ્ય ગુજરાતના ખેડૂતોને હાલમાં બખ્ખા છે. મહારાષ્ટ્ર અને ગુજરાત રૂના ઉત્પાદનમાં નંબર 1 અને નંબર 2નું સ્થાન ધરાવે છે. ગુજરાતમાં 22થી 25 લાખ હેક્ટરમાં ખરીફમાં વાવણી થાય છે. જોઈએ આ અહેવાલમાં. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મોટા પાયે આ વાવણી થાય છે. હાલમાં વરસાદમાં ભીંજાયેલા કપાસનો ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 6800થી રૂપિયા 7000 છે અને સારી ગુણવત્તાવાળા કપાસનો ભાવ 7000થી 7500 પ્રતિ ક્વિન્ટલ છે.
ભારતમાંથી નિકાસ વધી શકે છે અને નિકાસ વધવાથી ખેડૂતોને ફાયદો થશે. ગુજરાતના ખેડૂતો માટે સૌથી સારા સમાચાર એ છે કે ભારતના સ્થાનિક બજારમાં કપાસના ભાવ સ્થિર છે, પરંતુ વૈશ્વિક કપાસ બજારમાં કપાસના ભાવમાં થોડો વધારો જોવા મળ્યો છે. આથી 3 મહિનાની દબાણ હેઠળ રહેલા કપાસના ભાવ હવે ધીમે ધીમે વધવા લાગ્યા છે. ખેડૂતોને આશા છે કે આ વર્ષે તેમને એમએસપી કરતાં વધુ ભાવ મળશે. હાલ કપાસના ભાવ રૂપિયા 7,000 પ્રતિ ક્વિન્ટલના સ્તરે વટાવી ગયા છે અને આ સ્તર રૂપિયા 8,000ની આસપાસ જાય તેવી સંભાવના છે. આ ભાવ વધારાનો લાભ લેવા માટે ખેડૂતોએ વચ્ચે વચ્ચે કપાસ વેચવો પડે છે. લાંબા સમયથી સારા ભાવની રાહ જોઈ રહેલા મહારાષ્ટ્રના ખેડૂતોને હવે કપાસના વધતા ભાવથી થોડી રાહત મળી છે. વિશ્વમાં કપાસનું ઉત્પાદન ઓછું હોવાથી અને માંગ ધીમે ધીમે વધી રહી હોવાથી ભારત પાસે કપાસને નિકાસ કરવાની તક છે. જો ભારત આ તક પસંદ કરે તો કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 8,000ના સ્તરને પાર કરી શકે છે. તેનાથી ખેડૂતોને આર્થિક ફાયદો થઈ શકે છે. વિશ્વ બજાર અને અન્ય દેશોની સરખામણીએ ભારતમાં કપાસના ભાવ ઓછા છે. તેથી જો ભારતીય કાપડ ઉદ્યોગ કપાસ અથવા યાર્નની આયાત કરવાનું વિચારે છે તો તે તેમના માટે મોંઘું બનશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ 24,517 ખેડૂતોએ હજુ પણ ઈ કેવાયસી કરાવ્યું નથી, જે અંતર્ગત ચુડા તાલુકામાં 1,666, ચોટીલા તાલુકામાં 1,656, થાનગઢ તાલુકામાં 836, મૂળી તાલુકામાં 1,858, દસાડા તાલુકામાં 4,343, ધ્રાંગધ્રા તાલુકામાં 4,236, સાયલા તાલુકામાં 1,996 તેમજ લખતર તાલુકામાં 2,058, લીંબડી તાલુકામાં 3,534 જેટલા ખેડૂતોનું ઈ કેવાયસી બાકી છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જાપાન જાતની તુવેર, સાદી તુવેરની વિપુલ પ્રમાણમાં આવક નોંધાઈ રહી છે. રાજકોટ રોડ પર મોડી રાત્રિથી તુવેર ભરેલા ટ્રેક્ટરો, બોલેરો જેવા વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ઘણા દિવસથી સારા પ્રમાણમાં આવક સાથે મનના ઊંચા ભાવ પણ મળી રહ્યા છે. તો તુવેરના સારા ભાવ મળતા હોવાથી સૌરાષ્ટ્રભરમાંથી વાહનો લઈને ખેડૂતો તુવેરના વેચાણ અર્થે આવે છે. બીજી તરફ વાત કરીએ તો વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીમાં ગત 15મી ફેબ્રુઆરીથી શરૂ થયેલી ઓન ડિમાન્ડ પરીક્ષાના બીજા જ દિવસે ગંભીર છબરડો બહાર આવ્યો હતો, જેમાં સેમેસ્ટર 3ના વિદ્યાર્થીઓને સેમેસ્ટર 4નું પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું. જો કે ભૂલ સમજાતા આખરે પરીક્ષાના 55 મિનિટ મોડી શરૂ થઈ હતી. વિદ્યાર્થીઓનો પણ સમય ન બગડે તેથી યુનિવર્સિટી દ્વારા હકારાત્મક અભિગમ અપનાવીને તેમને 55 મિનિટ આપી હતી. ગાંધીનગર જિલ્લામાં પણ બટાટાનું મોટા પાયે ઉત્પાદન થાય છે, ત્યારે આ વખતે બટાટાના પાકમાં સુખારાનો રોગ આવતા ઉત્પાદનને માતબર ફટકો પડ્યો છે, જેને કારણે ખેડૂતોમાં ભારે નિરાશા વ્યાપી ગઈ છે. ચિલોડા પંથકમાં રોગ વધુ ફેલાય છે પહેલા ખેડૂતોએ બટાટાનું પાક લેવાનું શરૂ કરી દીધું છે. જાખોરા ગામમાં હાલ બટાટા લેવામાં આવી રહ્યા છે.
બીજી તરફ વાત કરીએ તો એક તરફ અલંગનો શિપ રિસાયકલિંગ વ્યવસાય નિરાશાની ગર્તામાં ધકેલાઈ રહ્યું ચૂક્યો છે અને ઉદ્યોગ નિષ્ણાંતોને નજીકના ભવિષ્યમાં પરિસ્થિતિમાં સુધારો આવવાની શક્યતા નહિવત હોવાનો મત વ્યક્ત કરી રહ્યા છે. આવી પરિસ્થિતિઓ વચ્ચે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા શિપ બ્રેકિંગ, પ્લોટ ટ્રાન્સફર, નામ તબદીલ કરવા, ભાગીદારોના નામ બદલાવા સહિતની બાબતો અણુકેલ છે. બેડીયાર્ડમાં ગુરુવારે 36,000 મણ લાલ સૂકા મરચાની આવક થઈ હતી. ત્યારબાદ નવી આવક સ્વીકારવાનું બંધ કરવામાં આવ્યું હતું. યાર્ડના ઇન્સ્પેક્ટરના જણાવ્યા અનુસાર પડતર માલનો નિકાલ થયા બાદ નવા મરચાની આવક સ્વીકારવામાં આવશે. એક મણનો ભાવ રૂપિયા 3,900ની સપાટી યથાવત રહ્યો છે. માર્ચ મહિનો શરૂ થતાં જ મસાલાની સિઝન શરૂ થશે. વેસ્ટર્ન રેલવે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરનું લોકાર્પણ કરવા માટેની તૈયારીઓ પ્રોજેક્ટ દ્વારા હાલ ધરવામાં આવી છે. આગામી સપ્તાહે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હૈદરાબાદથી લોકાર્પણ થાય તેવી શક્યતાઓ છે. આ સાથે કોરિડોર જેટલા રાજ્યોમાંથી પસાર થાય છે ત્યાંના મુખ્યમંત્રી નિયત કરેલા સ્ટેશન ઉપર હાજર રહે તેવી વ્યવસ્થા થઈ રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી વડોદરાના ન્યૂ મકરપુરા સ્ટેશન પર હાજર રહેશે. બીજી તરફ વાત કરીએ તો આગામી 17થી 21 ફેબ્રુઆરી દરમિયાન હિમાચલ રિજિયનમાં એક પછી એક બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાવાની આગાહી છે. જેથી આગામી 22થી ઠંડીનો ચમકારો વધશે અને 25મી સુધીમાં રાત્રિનો પારો 13થી 14 ડિગ્રી સુધી ગગડી જવાની સંભાવના છે. સિઝનની સૌથી વધુ ઠંડી પડી શકે છે. શહેરમાં ભારે ટ્રાફિક સર્જાતો હોય તેવા જંકશન પર ફ્લાયઓવર બનાવવામાં આવી રહ્યા છે. ટ્રાફિક મેનેજમેન્ટના ભાગરૂપે કોર્પોરેશન લો ગાર્ડન ખાતેના બીઆરટીએસ સ્ટેશન પાસેથી પંચવટી સર્કલ થઈ આંબાવાડી સર્કલ પર એલ આકારનો ફ્લાયઓવર બનાવવાનું આયોજન કર્યું છે. આ ફ્લાયઓવર સીએન વિદ્યાલય સુધી લંબાશે. મ્યુનિસિપલે આ માટે આંબાવાડી સર્કલ પર ટ્રાફિકનો સર્વે પણ કરાવ્યો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.